છે. આ બધા મશીન અલગ અલગ જાતના. ને ઓલી બાજુ જો પછી રોટલી વણવાના છે, પાટલી ને એવું. આ છે કૂસો આપણે ભરવા જતા એ. હાલો યુટ્યુબ ફેમિલી, તો જમી લઈએ અમે. હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજા? નવો લોકોનું તમારું હાર્દિક સ્વાગત છે ને આજે આપણે આવી ગયા છીએ બગદાણા ધામ. તો આજે મારો સેવાનો વારો હતો, મંડળ 21 તારીખ છે. તો અમારું મંડળ જો અહીં બેઠું છે, અમે એટલા અહીંયા બેઠા છીએ. અને અમારે અત્યારે કપાસનો કૂસો ભરવાનો છે ચૂલ જગાવવા માટે. તો અમે ભરવા માટે આવેલા છે, બે ટ્રેક્ટર ભરી લીધા છે, એ ઠલવવા ગયા છે ને અમે અહીં ઊભા છીએ. હા મિત્રો, અમારું મંડળ અહીં બેઠું છે. અને તમને હું અત્યારે આ કપાસનું કટકીનું ગોડાઉન દેખાડું. તો આ છે ગોડાઉન ને આ કટકી અમે બે ફેરા ભરી લીધા છે. હજી એક ફેરો ભરવાનો છે. દર્શન બર્શન કરી અને અમે ડાયરેક્ટ આવી ગયા, તેમને કામ સોંપી દીધું એટલે ભરવા માટે. તો બન્યા રહેજો વ્લોગમાં અને વીડિયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ને મળો મિત્રો, તો હવે ગોડાઉન આપણે જઈએ છીએ જોવા. રોપા છે અહીંયા, તો રોપા જોવા જઈએ છીએ. છે બધા રોપા સોંપેલા છે. આ છે પાર્કિંગ. જો મિત્રો, આ છે વડલાના અને રોપા સોંપેલા છે, કાતરી છે, બધી ગુલમોહર, ઘણા બધા ઓલા સોંપેલા છે આમાં, જોઈ શકો છો તમે. તો આપણે આવી ગયા છીએ જોવા, કેમ કે ટેક્સ આવશે તો વાર લાગશે, ઠલવવા ગયેલા છે. બીજું અમારા મંડળના માણસો તો ગયેલા છે ઠલવવા. બધા રોપા વૃક્ષો છે સોંપેલા ઉજાર કરવા માટે. ગુલમોહર, ગરમાળો, ઘણા બધા વૃક્ષો છે અહીંયા અલગ અલગ જાત. જો આ બધા રોપા છે મિત્રો.
મિત્રો, અહીંયા એક ભાઈને રાખેલા હોય છે રોપા પાવન બાબા, જો એની લારી છે, ગોદર ને એવું છે બધું અહીંયા. મિત્રો, આ છે બગદાણાની મોજ ને અમારું ટેક્સર તો આવે છે, તો જઈએ આપણે ટેક્સર કેમ ભરવાનું છે. તો મિત્રો, અમારું ટેક્સર જો આવી ગયું છે, હવે જાય છે ભરવા માટે અમે. આ છે અમારું ટેક્સર, જાય છે ગોડાઉને. મિત્રો, મંદિર છે, મંદિરની પાછળ ગોડાઉન આવેલું છે. જો મિત્રો, તો આપણે થેલીને આવું બને ને એટલું કૃષો ઉડે ને ધોળા લુગડા એટલે બગડે, એટલે આપણો દેશી લુગડા. આ લુગડા ન બગડે ને બે કામ થઈ ગયું કપડાં. હાલો ભાઈ. તો મિત્રો, આટલી ચાલુ છે. હોમ બાબુ. ચાલો મિત્રો, તો મણી આપણે ભરવા માટે. હવે ઉડે તો તમે એટલું બધું ઉડે છે, ધોળા લુગડા છે એટલે બગડે. અહીં ફેરવડ શરૂ છે. આ બધું ઉડે. જો મિત્રો, અત્યારે બીજું ટ્રેક્ટર આવી ગયું છે. જો અમારા બે કાકા બે ઊભા છે, મામા છે. ઠેલવીને આવ્યો ભાઈ, તમારે એમાં કઈ કહેવાય નહીં. ખોડિયા કે ખોડિયા ચાલ આવ્યા. જો મિત્રો, ગાહડિયું છે, ખડકવાળું ચાલુ છે. તો અત્યારે તો અમે ભરીને ભાગ્યા છીએ. હવે આ છે અમારું ટ્રેક્ટર થાય, બે ટ્રેક્ટર ભરાઈ ગયા છે. અમે તો અહીંયા હાલી આવડા ટ્રેક્ટર બેસી ગયા. આ મહિલા મંડળ છે અહીંયા વાળવાનું. હાલો મિત્રો, તો જઈએ આપણે હવે મંદિરે.
કેમ પણ ત્યાં મહિલા મંડળ આવેલું છે, તો એ માળવાની સફાઈ કામ ચાલુ છે. તો મિત્રો, આ છે મેન બજાર, આ છે મંદિર. હાલો મિત્રો, તો હવે જઈ રહ્યા છીએ અમે રહોડે. તો મળીએ આપણે રહોડે જઈને. આ છે બધા મંદિરે વટી ગયા છીએ અમે, પણ અમારે સપલા બપલા બધું કાઢીને લાવવું પડે, એટલે અમે અહીંયા બીજા ગેટેથી વી આવીએ, એટલે સપલા ઠેઠ વી આવે. આ છે બીજો ગેટ, ભોજન શાળા, ગોપાલગ્રામ નંદીગ્રામ. હાલો મિત્રો, તો અત્યારે અમે આવી ગયા છીએ ભોજનશાળામાં. તો હવે આ સ્ટેન્ડ આવી જશે ભોજનશાળામાં ને જમવાનું ચાલુ થઈ ગયું છે. આ છે જમવાનું ચાલુ થઈ ગયા સ્ટેન્ડ. આ રીતના સ્ટેન્ડ થઈ ગયા છે. હવે બધાને સ્ટેન્ડ માથે બેસીને જમવાનું. હાલો મિત્રો, તો અત્યારે હવે હાથ પગ મોઢું ધોઈ નાખ્યું છે અને આવી જશે રસોડામાં. તો આ છે રસોડું. હવે આપણે જોઈએ છે આપણને શું કામ સોંપ્યું છે, કાઉન્ટર સોંપ્યું કે પૂછીએ આગળ પ્રમુખને. આ છે રસોડું અને આની પાસે જમણવાર, ભોજનશાળા. અહીંયા છે સુઈલું. મિત્રો, આ હતી અમારી પંગત, વારો આવેલો હતો. અમારે પીરસવાનું ચાલુ છે, અમે પીરસતા હા, અને એક બાજુ પંગત ઊભી થઈ ગઈ. આ છે અમારું બેઠું છે મંડળ. આ છે મિત્રો દાળ, ભાત, રોટલી, ગાંઠિયા, લાડવા, શાક મગનું છે, બટેટા રીંગણાનું. આ છે અમારું કાઉન્ટર પીરસવાનું.
હાલો યુટ્યુબ ફેમિલી, તો અત્યારે જો અમારે જમવાનો વારો આવશે તો જમી લઈએ. હાલો યુટ્યુબ ફેમિલી, તો જમી લઈએ અમે. હાલો મિત્રો, તો અત્યારે અમે જમી લીધા છીએ, જમી કરવી અને હવે અમારી ઓલું છે મંડળ ટિકિટ ઉતરાવે છે, તો ભાઈ આપણે ટિકિટ દેવા. હાલો મિત્રો, તો અત્યારે જમી કરવી અને નવરા થઈ ગયા છે. હવે તમને લઈ જાઉં છું રહોડામાં આટો મારવા, કેવડું મોટું રહોડું છે એમ. મિત્રો છે ગાંઠિયાનું ઓલું શાક ભાત જોઈ શકો છો તમે. આ અમે જે પીરસતા હોય કાઉન્ટર. જો મિત્રો છે અહીંયા છે સુઈલું મોટી મોટી, શાક દાળ ભાત બને. એ આ ટોપ છે. આ બધા મશીનો અલગ અલગ જાતના છે. બધું માણસ જમી લીધું, હજી એક ટોપ પીળો છે. જાય આમ જો મિત્રો આ રીતનું છે અહીં. આઈન પાઈની પાછળ વટો મોટા મોટા વાલ મૂકેલા છે, તો આના દ્વારા જે રસોઈ પાકેલી હોય એ લેવામાં આવે. તો આ છે રોટલીનો લોટ બાંધવાનું, આ છે તાવા રોટલીના, અને ઓલી બાજુ જો પેલી રોટલી વણવાના છે પાટલી ને એવું. આ છે કૂસો આપણે ભરવા જતા એ. તો મિત્રો આ છે રોટલીની ઓલી ટાઈટું. આ તો ગાંઠિયા તળવાના છે. મિત્રો તો આ છે તેલના ટેન્કર, એક જણા લઈને જવું તો જોઈ શકાય છે. આ ગોડાઉન છે આખું. ને આ છે શેણાનો લોટ, બાઉલ ભર્યું આખું. તમને હું બતાવું બેનું રોટલા ઘડે છે એ. તો અહીં રોટલાની સુવિધા છે, ટમેટા બટાટા ફાળા પાડી દીધા છે. બેનો રોટલા ઘડે છે. આ છે બધા મિત્રો કે જે રસોડાનો સામાન હોય ધોવાનો હોય તો એ અહીંયા ધોવાનું આપેલું છે. મંડળની બહેનો છે તે ધોઈ રહ્યું છે. હાલો મિત્રો, તો અત્યારે જઈ રહ્યા છે અમે બગડેશ્વર. આ દર્શન કરી આવીએ. આ મંદિરે દર્શન કરવા જવાનો લગભગ ટાઈમ નહીં.
બોરની સુગંધ આવી. ઓલા કીધું એટલે કે તમે આમનો
કોને?
એને પૂછીને જ આવેલા હોય આ કે આવો ડેલે એમ
જો મિત્રો, તો અમે જઈ રહ્યા છીએ બધા હવે.
કાંઈ નહીં લીધું.
તો આ છે બગદાણાની દુકાનો, ના છે મંદિર.
થેલો વેલો લેવો નહીં તમે.
મારો વિડીયો મિત્રો તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશે નવા વિડીયોમાં. બાય.